ગુડ મોર્નિંગ દોસ્તો, આજે થોડીક વાત કરવી છે ભૂલ વિશે. ભૂલો પ્રત્યેક વ્યક્તિથી થતી હોય છે, પરંતુ એ ભૂલને જ્યારે આપણે સમજી જઈએ ને બીજી વખત ભૂલ નથી કરતા, ત્યારે એ ભૂલ વિશે આપણે કંઈક વિચારી શકીએ છીએ એવું ત્યાં નક્કી થાય છે. એટલે જ કોઈકે કહ્યું છે અને ક્યાંક વાંચેલું પણ છે કે ભૂલો શોધવી જ હોય ને સાહેબ, તો એની શરૂઆત પોતાનાથી કરવી જોઈએ. આજે માણસ પોતાની ભૂલ થાય ને ત્યારે તે સુંદર વકીલ બની જાય અને બીજાની ભૂલ હોય ને ત્યારે એ જજ બની જાય છે. આટલો ડિફરન્સ છે મિત્રો. આપણે આપણી ભૂલો માટે પણ આપણે જજ બનવું જોઈએ. કેમ, કેવી રીતે, શા માટે ભૂલ થઈ અથવા તો થાય છે, એના ઉપર જો વિચાર કરીએ ને તો ચોક્કસ સફળતાના દ્વાર હંમેશા ખુલ્લી જાય છે. ક્યારેક ક્યાંય આપણે અવઢવમાં હોઈએ, ક્યાંય તકલીફમાં હોઈએ, ક્યાંય કોઈ આપણને રસ્તો જડતો ન હોય, ત્યારે ચોક્કસ આપણી ભૂલ વચમાં હોય છે અને એ ભૂલ વિશે વિચારવાનો આ સુંદર વિચાર આપણે સૌ કરીએ મિત્રો. ચાલો.